નમસ્કાર દર્શક મિત્રો, અને ગુજરાતનો વાગરા તાલુકો અને વાગરા તાલુકાનું વેંગણી ગામ. ગુજરાત સરકારની વિકાસની વાત, પાણીની નલ સે જલ યોજનાની વાત આ વાગરાના વેંગણી ગામમાં નિષ્ફળ ગઈ હોય એવું લાગે છે. દર્શક મિત્રો, 10-10 વર્ષથી પાણીની રજૂઆત કરતા ગ્રામજનો અને આક્રોશમાં આવી અને અમારા ધારાસભ્ય હાય હાય, અમારા ધારાસભ્ય હાય હાય, અરુણસિંહ રાણા હાય હાય ના વેંગણી ગામે 2 દિવસ પહેલા નારા લાગ્યા હતા. પાણીની યોજના, પાણીની વાત કરીએ, પાણીને વાણી જાળવીને વાપરો. અત્યારે કચ્છ સુધી નર્મદાનું પાણી જાય છે, પણ વાગરા તાલુકાના વેંગણી ગામની પ્રજાને પાણી નથી મળી રહ્યું અને પાણી ન મળવાના કારણે જનતા એટલી બધી રોષમાં ભરાઈ છે. 10 વર્ષ પહેલા જે ચૂંટાયેલા સરપંચ એટલા રોષમાં ભરાય છે કે પોતાના શરીર પર ડીઝલ છાંટી દે છે અને ડીઝલ છાંટીને આત્મવિલોપનનો પ્રયત્ન કરે છે. ગામજનોમાં ખરભરાટ મચી જાય છે. અચાનક પોલીસ આવી જાય છે અને આ જે નેતા છે, પાણીની માંગ કરતા જે માજી સરપંચ છે, એમને બચાવી લેવામાં આવે છે. ગુજરાત સરકાર માટે ખરેખર કલંકિત ઘટના કહી શકાય. નલ સે જલ યોજનાનું શું? ગ્રામ પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે અને આ ગામ લોકોએ 10 વર્ષથી તાલુકા પંચાયતના સભ્ય, જિલ્લા પંચાયતના સભ્ય, કલેક્ટર શ્રી અને અરુણસિંહ રાણા ધારાસભ્યને પણ રજૂઆત કરી હતી અને આ રજૂઆત કરતા પણ પરિણામ ન મળતા આ ગ્રામજનો રોડ પર આવ્યા છે અને ધારાસભ્ય હાય હાયના નારા લગાવ્યા છે. ત્યારે જોવું જ રહ્યું કે આ વેંગણી ગામના લોકોને પાણી મળે છે કે કેમ.